ગોધરા શહેરમાં નીકળેલી ભગવાન જગન્નાથની રથયાત્રામાં ભક્તોએ ભારે હાલાકી અને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો. ગોધરા શહેરમાં નીકળેલી ભગવાન જગન્નાથની રથયાત્રામાં ગોધરા મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે સ્થાનિક લોકોમાં અને ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો. શહેરના મુખ્ય માર્ગો, ખાસ કરીને શહેરા ભાગોર વિસ્તારના રસ્તાઓ ખખડધજ હાલતમાં. ગોધરા નગરપાલિકા દ્વારા રસ્તાનું સમારકામ કે પછી સાફ સફાઈ કરવામાં નિષ્ફળતા સર્જાઈ છે. રથયાત્રાના રૂટ પર રસ્તાઓની ખરાબ હાલત અને કાદવ કીચડના કારણે ભક્તોને ભારે હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે.
થોડું વિઘ્ન દેખાતું હતું, પણ એ પણ કુદરતની મહેર કે બરાબર રથયાત્રાના સમયે જ વરસાદે પણ થોડું વિઘ્ન ઓછું કર્યું છે અને ખૂબ ઉત્સાહથી મોટી સંખ્યામાં સમાજના તમામ પ્રકારના માણસો, બ્રાહ્મણો ખૂબ સારી સંખ્યામાં આનંદ, ઉત્સાહ અને રથયાત્રાને ઉજવી રહ્યા છે.